નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીંયા એક વ્યક્તિના લગ્ન થઈ રહ્યા હતા. આ લગ્ન દરમિયાન દુલ્હનના પ- પિતાનો ફોન આવ્યો હતો અને ત્યારબાદ દુલ્હન પક્ષે ત્યારે હોબાળો મચી ગયો અને મામલો સુધી ત્યારે પોલીસ સુધી પહોંચી ગયો હતો. વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને ફોન કર પર મેસેજ કરીને વરરાજાના પોતાની સાથેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. મેસેજ આવતાની સાથે દુલ્હન પક્ષમાં ગડબડાટ ફેલાયો હતો અને તરત જ લગ્ન રોકી દેવામાં આવ્યા હતા. ત્યારે લગ્ન દરમિયાન વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને તેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. પોતાની વાતને પુરાવા કરવા માટે કેટલાક ફોટા મોકલ્યા હતા અને વરરાજાના પ્રેમ સંબંધને લઈને પ્રેમિકાએ આપેલો સંદેશ લગ્ન ઉપસ્થિત લોકોમાં દાનનળો જેમ ફેલાઈ ગયો હતો અને ખુશીનો માહોલ ઝડપીથી નિરાશમાં ફેલાઈ ગયો હતો. વધુ વાત કરીએ તો દુલ્હન તરફથી નારાજ લોકોએ વરરાજા અને લગ્નના મહેમાનોને બંધક બનાવી લીધા હતા. તો વધુ જણાવી દઈએ કે વિવાદ વધ્યો જોઈને પોલીસ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.